યુટ્યુબ ઉપરનું ધૂમ મચાવી રહ્યું છે આખા ભારતમાં, કારણ કે ગઈકાલે જન્માષ્ટમી નિમિત્તે ખાસ આ ગીત યુટ્યુબ પર રજૂ કર્યું છે. ફક્ત મારે ગોકુળ મથુરા જાવું એટલે સર્ચ કરો એટલે જાગૃતિ લાખાણી આવી જશે. તમે યુટ્યુબમાં તો જોશો, સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને શેર કરશો, પણ અત્યારે મોટા સ્ક્રીન પર, કારણ કે મોબાઈલની તો સ્ક્રીન નાની હોય તો જાગૃતિબેને નાના નાના દેખાશે, પણ અત્યારે મોટી સ્ક્રીન ઉપર આપણે એ ગીત નિહાળવાનું છે. તો નાવ ઓવર ટુ સ્ક્રીન.